વડોદરા મહાનગરપાલિકા દ્વારા વ્યવસાય વેરા ભરવાની બાકી છે તેવા સામે લાલ આંખ કરી તેમની મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વસતા અને પોતાના વ્યવસાયથી જીવન ગુજરાન ચલાવતા અસંખ્ય વેપારીઓએ પોતાનો વ્યવસાય વેરો નિયત સમયમાં પાલિકામાં નહીં ભર્યો હોય, હવે પાલિકાના અધિકારીઓ દ્વારા વેરો ભરવાની બાબતને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા વ્યવસાય વેરો નહીં ભરનાર વેપારીઓને મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના બજેટમાં પણ વ્યવસાય વેરાને લઈને અનેક ચર્ચાઓ અધિકારીઓ અને હોદ્દેદારોએ કરી હતી, જે સંબંધ લાખો રૂપિયાની કિંમતનો વ્યવસાય વેરો વેપારીઓ દ્વારા છેલ્લા કેટલાય સમયથી પાલિકામાં ભરવામાં આવ્યો નથી. આવા વેપારીઓની સામે પાલિકાએ કડક હાથે કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. આજે સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી સબબ વેપારીઓની મિલકતને સીલ કરવાની કામગીરી આરંભી હતી. અલબત્ત પાલિકા દ્વારા વેપારીઓને વેરો ભરવાની મુદતમાં વ્યાજ માફી સાથે માત્ર વેરાની રકમ જમા કરાવવાની સુવિધા પણ આપવામાં આવી છે. વેપારીઓ વ્યવસાય વેરાને લઈ જો પાલિકાને સહકાર આપશે તો પાલિકાના સત્તાધીશો તેમની મિલકતને સીલ નહીં મારે તે પ્રકારની સહાનુભૂતિ યુક્ત વલણ અપનાવ્યું છે.
આપ જાણો છો કે હાલમાં વર્ષ 24-25ના બાકી મિલકત વેરા માટે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં 80% અને રેસિડેન્સમાં પણ 80% અને ઓલ્ડ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં 100% વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી 50-60 લેખે ઓછામાં ઓછા 2-1 હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં 50થી 60 હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લેખક 724 કરોડની સામે 626 કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે.
સાહેબ, ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનના પણ સીલ મારવા આવી બેકરીની અંદર, શું કહેશો, કેટલી બાકી હતી?
વોર્ડ નંબર 13માં 1.5 લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર 13ની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
હાથ ધરશો કાર્યવાહી?
પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.